વડગામ લાખણી થરાદ કાંકરેજ અમીરગઢ વિસ્તારમાં માર્ગનું નવીનીકરણ શરૂ. માર્ગ અને મકાન પંચાયત વિભાગ પાલનપુર હસ્તક વડગામ લાખણી થરાદ કાંકરેજ અને અમીરગઢ તાલુકાના વિવિધ માર્ગોના નવીનીકરણનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. ભારે વાહન વ્યવહાર અને વરસાદના કારણે રસ્તાઓ પર બનેલા ખાડાઓથી નાગરિકોને થઈ રહેલી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વિભાગે આ કામગીરી હાથ ધરી છે. આ માર્ગો કુલ 16થી વધુ ગામોને જોડતા હોવાથી સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો અને વેપારીઓ માટે આ નવીનીકરણ મોટો લાભરૂપ રહેશે. માર્ગ સુગમ બનતા મુસાફરીમાં સમય અને ખર્ચ બંનેમાં બચત થશે. વિભાગ દ્વારા કિડોતર કાકવાડા રોડ, વાઘાસણ વાંતડાઉ ખોડા રોડ, કણોદર ચાંગા મેતા રોડ, કાલેડા હરસિદ્ધપુરા નવા પાંડવા રોડ, ચેખલા તેરાતા પ્રાથમિક શાળા માર્ગ અને લીંબૌ સણાવિયા રોડ સહિતના માર્ગોના સમારકામ અને નવીનીકરણના કામો ચાલુ છે. Report by Suresh Raval, Dantiwada.